તમારે મઢની થાય ને? પેટલી ક્યાં ઊભી હું પેલા એ વાત કરી. બોલતો બોલ. વહાણવટી શિકોતર હોય અને પેટલી ની હોય, તું ઊભી હોય તો તને ખબર જ હોય ને. ગોંડા ના ફેરવતી હો. જો બોલ, વહાણવટી શિકોતર ધૂણતી હોય એ ડુબરી ધૂણે નહીં અને ડુબરી બોલે નહીં. હજુ હું જવાબ માંગુ, હજુ કલમ નહીં માગતો હો તારી પાસે કલમ પાકી કરી દે. બોલ તો.
એ બુઆજી,
હા.
મારા બાપની વાત કરું.
હા, બોલ ના.
જ્યારે જોગણીનો માંડવો નાખ્યો,
હા.
એક વહાણવટી માતા બોલું લ્યો.
એ આમ જવા દેજો મને.
હા,
જોગણીના માંડવા વખતે
હા.
મારા બાપે મારા માથા ઉપર હાથ મેલ્યો
હા.
કે મારી હું જીવતો જાગતો ત્યાં સુધી મારા બીકરા છોકરાની વચ્ચે માવાનો.
ખમા મારી ખમા.
એ પછી જોગણીના ભુવાને નસાટી પડી નાખ્યો. એક વાણવટી માતા બોલી લ્યો.
વધારે લાગે છે વિરમગામ.
હા, બોલ બોલ.
વિરમગામ વધારે લાગે. લાઈટ બંધ થઈ ગઈ.
હવે પેલા વહાણવટી હોય
લાઈન આવે સીધી.
હા,
અને પછી હું બાળ સિકોતર ધોળવા દઉં ખરો?
ભણવા દઉં ખરો? એટલે આમ
ખરી એવું કહેવાય.
બરોબર બરોબર, હું શબ્દે શબ્દે ચાલીશ, તને મજા કર.
પેલો હાથ તો મારી વહાણવટીનો છે ભાઈ.
બરોબર. તું બે વળી વાત બોલી છે માટે ખરો.
બોલો.
પેલા જ મને 5000 ભરને તું વહાણવટી સિકોતર હોય તો હેડ ને.
લે મળી.
ઓ બરાબર હે ને?
લખવાની લો હાથમાં.
બે કલમ જ લઈશો, ત્રીજી નહીં માન્ય રાખો.
ના લીધી.
લે બોલ, હજુ એક કલમ હાલ તું વહાણવટી સિકોતર ને પેલડી ની જ હોય. હાલ આ જોગણીના ભુવાએ હાથ મેલ્યો હોય અને એમાં તું ખોરીએ ઉતરી હોય તો જ 5000 કરજે ને ઉપર સતનું વચન આલજે.
લ્યો.
ત્યાં સુધી હું માન્ય નહીં રાખું.
લઈ લે.
મારા ડાયરીની સફાઈ.
લઈ લે.
ચલો એક વધાવો.
હવે તો આવી ગઈ ઝપટામાં આવે તો.
ઉપર હારી લાગે બોલ.
ગાડી પર બેસી જા.
ઘડી ગાડીએ બે ખાલી. વળતી નહીં હો, વળતી નહીં.
આપણે હુતા હુતા ના ધૂણા હમી બે.
મારે ગાડી ઉપર બેસી જા હરખી.
પલોઠી વાળા કે
તારો ડોહો કોણ ભાઈ?
તું યાર ડોહન નામ બોલે તું.
હે?
અરે કોઈ ડોહો કોણ?
મારા બાપા.
તમે જ કહેતા ને અમારા બાપા સીધા.
એ નહીં. મારા કાકા થાય, મારો કાકો થાય.
હા, પણ તમારો વડવો જ થયો.
આ વડવા વળી અમારું ખૂબ ઘરાણું કહેવાય.
હમ? તમે હમણાં સિકોતર આખો વેચ ગાયો તાણ તો તમે ના પાડી કે અમારા ડોહા ત્રણ પેઢીમાં કોઈ અમારા નથી કે.
એટલે મેં એમ તો અરે સીધા આયા છે એટલે એમાં કોઈ જોયેલા ના હોય એટલે બાબુ. જોયેલા ના હોય એટલે શું કરીએ? કેવા નામથી જ ઓળખીએ અમે.
બોલ બોલ. આપણી માતા હાસી કેટલું લઈ લઈને ફરા
બોલ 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 બોલ. પલાઠી મારી નાનકી બેસી જા તારી ગાદી ઉપર.
ગાદીએ બે બુન ગાદીએ હારી આગળ.
ગાદી હારી.
લે મારે સીધી પલોઠી વાર હેડ.
હવે જે ગાણું ગાવું હોય ગઈ નાખા વસ્તીને.
બોલ.
બોલ બુન, હવે તારે જે ગાણું ગાવું ગા. હે, ઘડીક કે બાળ શીખો ઘડીક કે હા ચમ
એ હું કરું?
રાત તો તારું હે.
ના
મારું રાજ છે સાચું, પણ મને જ્યાં બેહાડવા લઈએ ના બેહાડી.
એ તો હું ચાંદનો ટકોરો.
એટલે મારું ચાપે બાહેણું હોય લ્યા હોય.
મળી આ બાબત પણ એટલે હું બબલાની વહુ છું કાંતાણી. આવું ઓઠે છોકરા અમને રાજા તારું અત્યાર ઘડી સુધી કીએ હે.
કોના ખોરી આવતી હતી?
એટલે તમે કાંતાણી માની તો કાંતાણી બની.
કોઈના ખોરીએ નહીં. હે.
હે, તમે કાંતાણી માની તો હું કાંતાણી બની. એટલે પણ હું મસાણી ઝાપડી છું લ્યા.
તારી ભૂલ કે મારી ભૂલ મારી.
સતા ડોલે દેખતા તું આંધળા કહેવાય મળે. તું બોલી એટલે કે ઈ હશે. સાજા ભુવાજી કે કિંમત તો તારી ને.
હે?
એને જે કીધું ને ઈ બની.
વ્યવહારે નહીં
હા, એ તો બરાબર.
તમે તો પાકું કરીને
હારું મળી, હવે અમારી ભૂલ.
હા, તમે પાકું કરીને બે હે. તમે તો એ કીધું એટલે તમે ચડી બેઠા.
ચડ બેઠા તારી અને બેહાર દીધી.
હા, તો તમારી ભૂલ ને, એને ક્યાં ભૂલ હે?
હાથ મુકાઈ દો, હાથ મૂકી દો.
હે માલી, તારો અસલ વ્યવહાર આવે હારી?
વ્યવહાર પછી મારે
હા, નથી ભાઈ.
અસલ વ્યવહાર તે ખાધો કોઈ દાડ?
ના.
હા.
તારા ડોહો ખવડાવતો હતો ને તને? હે?
મારા વ્યવહારે નહીં પહોંચ્યા રે.
હમ.
હું તો બધું
એ ઝાપડી માતા આવી લ્યો.
ડોહો ખવડાવતો હતો ને તને? હે?
હે માં, આવરી રે થોડી.
હળવી રે, હળવી રે.
આવરી રે માં.
એ તમે હાથ મૂકી દો, હાથ મૂકી દો, હવે થઈ જશે.
મારી જગ્યા
એ મને એ તમે હાથ મૂકી દો કે ના ના, એટલે ઈ તો હવે પડે.
બોલ બોલ.
પકડે
હેડ મારી, જવાબ કરતી જા હેડ.
અમને તારી ખબર જ નથી તું ઝાંપડી જાશો ને તું માલો કાકો
હે?
હા.
હવે માગો જવાબ તમારે જે માગો.
જોઈ લે, હાથ મૂકી દો, હાથ મૂકી દો.
આમના વર્તા પાણી કર મારી.
મળી, હવે શું કરવું બોલ. તું માલા કાકાની ઝાંપડી હાચી, શું કરવું તને બોલ.
એટલે ચાપડો ઝાપડાને ચા મિલ
હે?
ઝાપડો હારે છે.
આયો ને લાઈન.
એ ઝાપડી માતા બોલું લ્યો.
લાઈન હવે વાત.
પકડતો નહીં તમે,
દરેક હાચવવું પડે.
રમવા દો, રમવા દો, માતા રમવા દો.
પકડતો નહીં.
હા, બોલ.
અને ઝાંપડો હાચો ને તું ઝાંપડી હાચી.
એ લે આપો. વણોદમાં ત્યારે વણોદ ગામ હતું, એટલે વણોદી હેરવાળામાં રહેતા લ્યો. એક ચાપડી બોલવું યાર. આ તો સેવન દોસ્તી થઈ જાય ને, કારણ કે મણો દ્વારા અને એક નાયકપુરાના કુળનો ડોહો એટલે એરવાડામાં લઈ ગયો અને ત્યાં હું ઝાપડ થઈ ગયો એરવાડામાં.
એ તમારે હાથું એમ હાથું.
હા, હાચું જ છે ને. માતાના કામે
બરાબર.
ઝાપડન કરશો શું તમે?
લાવશું મળી, તું કહીશ તો. હે?
તું જે માર્ગે દોડે છે દોડ.
પણ મારે પરમાણ ખપે, બીજી વાત છોડ મળી. એમણે મારા ડેબા કરીને બેહાડવાને પેલું પરમાણ, પછી તારું બેહાડ.
અત્યાર સુધી બધું બિહાર્યું, પણ હવે પ્રમાણ જોવો.
આ બધું ખોટું, હવે પરમાણ મળે.
પહેલા મારી ઝાપડીનો વ્યવહાર કરજો.
તારી ઝાંપડી ને પણ પેલું પરમાણ.
પહેલા ઝાપડી,
આ પેલા ઝાંપડી.
હા.
પછી ઝાપડો.
વિચારીને બોલજો.
હે?
વ્યવહાર શું પેલા ઈ ચોક પડશે.
પણ તારો વ્યવહાર.
હા, વ્યવહારમાં કાઢવું પડશે.
હોવે, નકર હમણાં હલવી દેશો.
હોય.
મારી તારા વ્યવહાર અમને વચના વચની પોહાય એવું કરજે મારી જનેતા. જો જનેતા બનીને કદાચ અમને કહેજે કે બેટા આ મને આલજે, હું શુક્રિયા કરીને માનીશ, પણ આવું કહેજે મારું પોચણ થાય એવું
થાય કરે પણ હાથમાં હાલતા કહેતો જો.
હવે આટલી ચાલીને બેઠા તમે. કીધું તું ને તને કે આખું ખાતું જ છે. ચોક પાડજો, કલમ લેવા બેઠા ચોક પાડજો કે વેણ કે વધાવો.
મારી બોલી નાખજે. ત્યાં વેણ એટલે વેણ.
એ મારું સાંભળવું એમ.
મને ઘરતા જ નહીં આવડતું એમ કે બતાવો.
આવો
એકી બેકી હોય તો
તું ભૂલી પડે બોલ.
હે?
લાઇટિંગ તો હોય ને ટપકો ને હતી ઘેર નહીં હતી.
તમારું શીશે ઉતરું નહીં.
ઝાપડી ત્યાં સુધી ના આવતા બાર સુધી બાર જ બોલું ને.
બાર છે એટલે બાર જ બોલે.
પણ બાર મૂળ નહીં ગમતી. સારું હાલ
સારું હાલ ને.
સારું હાલ મળી.
તારા ભુવા ચલાવતા હશે, હું નહીં ચલાવતો.
ના મળી, હું તો નહીં બોલું. હું તો 18.
મને 18, 12 ના 15 નહીં ગમતા.
છે.
રાખજો.
હા, તું જાણે કે બરાબર એક વાતનું.
છે મારી હેડ વેણ.
લાય મારા આગળ નાખવું એ નાખો દે.
છે મારી ગણ હેડ. માં મારી માં.
બોલું લ્યા.
બોલ તારા પણ મને પૂછાય એવો ભગવાન પેલો પ્યાલો ફેરો લેજે તું.
પોસાયો નહીં ક્યાંય પછી તો.
એ કે વ્યવહાર એવો ના હોય તમને.
અલ્યા,
એ ક્યાંય જ નીકળશે તમારે.
તમને તો ખબર છે કે સાજલા દેરાની શું જોતું હોય તો તમને ખબર હોય.
હા હોય મારી.
અને છોકરા કેવડાવો.
અમે જો સાધવા જેવા તમારી આ વલ્યા જ ના હોય તમારી.
તમારે સાધવા ના જવાનું હોય. બોલ તો બોલ, શું વ્યવહાર એ ચોક ફાટ ને એટલે આ વસ્તુ.
ચોક પાડી દે.
આ તો તારા છોકરા આધરા બરાબર હ.
હા,
મારી તારે હામ તાકવાનું.
લે, આમાં કદાચ વધાવો કરે
હા
અને હું કહું એટલા દાડા મેં બીટ મારું અને કદાચ આ ટાઈમે મને બેહાડજો ના મારું નિવેજ અને એમાં જો કદાચ આ મેળાવો પડે તો માનજો.
હા
નહીં
એમ છે.
મળી બોલે છે દીકરા. અત્યારે તો આપણી
છે બતાવો લાલજી.
5 કાનો હાથ નાખી
નહીં
તો 9 નાખી
નહીં, ત્રણ જ છે.
5 દિવસ
હું બોલું ના હારો
તારે ખાધેલું હોય ને ખાવાનું હોય ને તને આટલી વાર?
તારા મોઢે બોલવાનું હોય મારી તારી જીભે જવાબ. તું કે મને દેવાનું
તું ઝાપડી જ પાકી થઈ ગઈ હવે આગુ પાછું
એ તો નક્કી.
એટલે મારું હવાસી ગુલાબસિંહ એટલે એક સેકન્ડનું મારું નિવેદ છે.
એટલામાં તું ઘરે રહીશ ને.
એટલું હા, વિચાર કરી લેજે મળે.
કાલ ઉઠીને શેડો ના કાઢતી હો.
મને તો આ રીતે જબર એ બેઠો
અને મારે લાલ ઓઢણી, મારી લાલ ઓઢણી ભયા.
હે, બરાબર. એના સિવાય
બીજું કાંઈ નહીં, પણ જ્યારે માતાનો જ્યારે રજી ઘર હોય તેની એટલે મારું 250 250 કરીને જોજો લેવો.
250 નહીં, બે બે.
માતાનો
તમે તમારા ચામુંડનો અવતાર કરો, ગમે કરો. લે તો એ આ નિવેદ ઉપર કલમ લો, પાકી કરો ને પાહા હાલવા છે.
લે પણ કલમ તો હાલ
હવે તમે ભાઈઓ માગો, કાલ ઉઠીને
કે તારું
છેડો કાઢતી નહીં.
આપણે છેડો કાઢે તો શું કરો?
હા, કાલ ઉઠીને છેડો ના કાઢતી, તારું હવાશેરનું હકનું નિવેદ.
હા,
ચાવટ દીદી ચાવટના ઘરે માટો નાખે તેથી 250 નહીં લાખ એક શરીર પર તારી
નહીં લો,
હવે નહીં લેવું,
ઓઢ.
એ દાનભાઈ,
ચાલુ જ છે વરસાદ.
ના મજા આવે.
લે આ પર જો કદાચ તારી હવા શેર જો માટીની ખોટ પૂરી ના કરું તો મને ચાપડી નકામી છે દેવા.
બસ.
કેટલા ટાઈમે ટાઈમ બોલ.
ટાઈમ બોલ, ટાઈમ જોઈ વિચારે નો તારો બોલ ભોય ના પડવો
પેલા મને ઊભી રે, ટાઈમ ના બોલીશ. પેલા તારું આ નિવેદન મંજૂર હોય અને તારા ખાતામાં જે જે હોય ને બધાને મંજૂર હોય, બરાબર? ભુવા આ વસ્તી સાંભળી લેજો, મંજૂર હોય તો આ તારી વસ્તી કલમ માગે એ પૂરી કર.
હા હા, એટલે મારે પેલો દે મને વેણ, પેલા વેણ ગણી જાય પછી વધાવો ગણી દે, દોઢની કલમ ગણી દે મારી દેવી એમ
ભાગ્યા વગર દે તો મજા આવો.
વધાવો આલે મારે
એ તો અમને ખબર જ છે.
ના મળે. પેલો વેણ દે મને.
મારી દોઢ હોવા જો પણ પેલું વેણ પછી બતાવો.
એ ધણીએ પેલો વેણ માગ્યો હે,
હા, પેલું વેણ દે મને, પેલું વેણ દે મારી જનીતા.
બે જ કલમ હો બોલ
માગે જ છે.
બે જ કલમ, વધારે નહીં
કે તને પોહાતું હોય, આ ભુવન મનને નક્કી કરીને બોલ્યો હોય જ નહીં.
તો
હા,
મને તો રોજ ગણતાય નથી આવડતું, દાણા લેતા નથી આવડતું.
પરમેશ્વર તારો ઘેરો લેજે મારી જનીતા, દગો ના કરતી આટલો
8 ના 10, 8 10.
આલી તારી કલમ ગણું તો આમ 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 અમને બોલવા ના દે. તારો પાવર એટલો બધો, તું બોલવા ના દે કે એ મેલદે આટાની કલમ છે. આવા પાવર હોવો જોઈએ તારો
એટલે નાખી દે 14 ની
નથી.
તો ગોળી નહીં નાખી.
હવે
ચાર કલમ થઈ.
તારી બોલી વાત તો શું ખોટું હતું?
વેણ તો જબર હાલે.
વેણ તે બરાબર, પણ તારી ચાર માણા કરે હું નહીં માનવું.
ના ના, એ તો
હજુ તારા પેટમાં કાંક મેલશે.
બરોબર.
બુવાજી ચમ લાગે તમને?
હું તો આ બતાવું છું તમને બેઠો બેઠો.
મને અંધારામ ના રાખતી મહેરબાની કરીને.
સાચો વ્યવહાર બોલ ને, દોઢી થયા વગર.
વ્યવહારમાં દોટ પડી.
બોલ બોલ.
વ્યવહારમાં દોઢ પડી
હમણાં તું ઓલા દીકરાનો બીટ મારે અને કાલ ઉઠીને બીટ ના વાગે એટલે
ના
એટલે આનું
ખોટી પડી જાય તું, તને ખબર પડે?
હે
હે
માનસો બધા
ઓકે ને એમને પાર આવે.
બરાબર નહીં માનો.
અલી આ
તું મારી કલમ ગણી દે તો
તું ગયા તો ધણી.
તું
બધા પડે.
ખોટી ખારું બોલ ને એમને પાર આ પાસ રૂપ તું ભરી કરી નાખ સીધે સીધી.
માગ ને હાલતા થાકી તો નકામી વાત પડે એમ કોને?
પણ એક દાણા
17 17 હતા ભુવાજી, ફોન નતા.
એ
આ તમે આપી
તમારા હાથમાં હતા એ ગણ્યા.
ભુવાજી
આ
10 કાં તો 14 નાખી.
14 આરી હાલે ગણ લેજો ભાઈ. બોલ બોલ, તારો વ્યવહાર બોલ. આ તો બોલજે હો.
હા બાબા, સાચું બોલજે જે
પેટમાં પાપ ના રાખતી. આ વસ્તીને હવે તો થકવાડી દીધા.
હાજી ગયા.
એટલે જો માતાજીના મઢે કોંડારા કરું તો હું કરું લે આવો.
બોલ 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 બોલ,
ચોગડીના મઢે જો કોંડારા કરું ને તો હું જ કરું લે હો.
વ્યવહાર બોલ
સાચી તારી વાત આખી હું તું વ્યવહાર બોલ.
ભાઈ.
એટલે આભાર. આ તો ભલે તમે ચારે હાજર છો,
હે
તમે ચાર હાજર છો, ત્રણનો વહીવટ તું કરશો લે.
કયો થાય એ જવા દે, તારા ચાર હોય એનું ગાણા ગા, બીજાની ગાણા ના કરી હેડ જવા દે.
અમારા ભાઈઓ.
તું તારા લાંબા હાથ એ અમાર નહીં જોવાનું.
કહેવાનું કહેવાનું
હા એ વાત સાચી, માને મત નહીં નીવડાય.
એ ના માને તો મારી કોઈ
હા
મારે તારા મંદિર તોડવા મંડે હતા, અમે ચાહીને કહેવાય.
મારી તારું મંદિર તોડા બેહેન મારી મને જોગણી ચોખ્ખી ના પડી, હું કહેવાને મને લાગે છે શકી, કારણ કે રાજ્ય ગતો તને મને ગોણ તો બંધ કરે, તને ચમ આટલી બધી લાગણી? તો હું એમનો ભરીને કહેવા દઉં.
એટલે તું ભેગો જતો રહ્યો.
મારી તને ચામડ મારી ભૂસી બેઠી હોય માંડવો ભોરે તો મને તો થોડુંક લાજ મેણું તો મારી તું મારી
અરે કદાચ માતાજીનો માંડવો હતો તો તને કેમ ન બોલાય?
એ તો વાત બરાબર સાચી વાત.
તને પૂછ્યું ચમ નતું?
મારી પૂછ્યું નહીં પણ મને લાગણી થઈ ને તારી ચામડ નહીં કે કારણ કે મારા સિવાય તું ઊભી હતી મારી ત્રણ દાડા સતત માંડવો ઉભો રહે, મારા ધારવાન તારે છે ને મારી
તો મારી તું જે કે સાચું જ કે
પણ ચાવડ તો હતી નહીં.
માણસિયા વ્યવહારે છે ને તું બરાબર એ માણસિયા વ્યવહારે ગયા.
દેવી દેવનું હગું હોય લે,
બોલ ના બોલ.
માણસ માણસ આપણે ના પાડી.
માણાનું હગું હોય લે હો. એટલે કદાચ દેવની જો નાની ચકડી જો આમથી આંટી પડી જાય ને તો લે ના કશું થવા દો.
તું તારો નિવેદ મા બાપ બોલ હેડ પાર આવ.
પછી સ્પેશિયલ ગાણું ગાવા બોલાવવા આમને.
સ્પેશિયલ સ્પેશિયલ પછી આગળ આખી ગાડી બાંધીને બધા આખા વાહન ચારે જણ હાજમણ લઈને આવું.
બોલ તો બોલ.
બોલજો બાબુ.
આમાં જો અઢીની કલમ ભરી જાય.
બરાબર.
હમ?
બે વેણ નહીં બતાવો. એટલે મને છૂટો પાડ્યો.
આગળ
ફરતું બોલ્યા કરતા નિવેદ બોલ ને તારું.
મારી તને ખવડાવવાની વાત કરે, તપવાની વાત નહીં કરતા.
જાણે ટવકો કરે તાણે તાણની વાત તાણે તારો બોલો બોલ ને જી એ
હા હા, આપણે ખવડાવવાની વાત છે.
એટલે મારું નિવેદ તો બોલ્યો.
ખાલી નિવેદ બોલ ને.
એ મારી નિવેદ તારું હાવ નથી.
એમાં કલમ ભરી નહીં તે.
ગરમ ભરી નહીં.
એમાં તો કલમ ક્યાં ભરી? નિવેદ બોલ ને કે મારું નિવેદ એમ.
એમાં તો કલમ તોડી હતી પડી.
લે
શું નાખો?
વચન આવે મારું.
પાછળથી ઓરો ના કરતી.
પછી કે મારે
હે,
હા, પછી તારે જે ગાવું હોય ગાજે, અત્યારે
આ ખાવાનું
તાણે મેં તો કોક માતા મોટી માતા નો રહી જાય, પણ તું આડો પગ
નિવેદ બોલી જા ને આ મારું નિવેદ એમ.
હે
કરીને ઊભી રહે તેથી અમારું શું? આજ જે બોલ ને એ સત્ય બોલજે. તો આ દેવીનો દરબાર હે, કરી લેજે.
શું આ લીધું? આ રહ્યું બતાવો. એક પડ્યો તો
શું હાલે તું વેણ આલે?
વેણ આ લીધું, બતાવો છો.
બતાવો થઈ ગયો.
બોલ હે.
હવે નિવેદ બોલજો મળી, ફરતી ના ફેરવતી.
વાહ, નિવેદ બોલ.
તું વાતુડી તો હું જ, મને ખબર હે. એ આપણે બી ભેગા બેહીને વાતું જ મારશું પેલા, પછી આમનો વેચ ખોલ. આપણી વાતુડી બહુ હોય.
માની
એ પછી વાંચ્યું, અત્યારે મારી વસ્તી બેઠી ભાઈ.
અત્યારે તાર નિમત નું કેમ બીજી વાત છોડ, વર્ષે બેઠું થઈ ગયું. પેલા શનિવાર આવશું બધા.
પછી તમને સ્પેશિયલ બોલાવા,
હા
શનિવારની આડા દાડે જ રાખવો તમારે.
આડે દળત બોલાવા સ્પેશિયલ, તમારે એક જ, બીજું કોઈ જ નહીં.
હા હા, પસંદ છે. હા, બરાબર.
મારું 250નું નિવેદ
હું એમાં કલમ નહીં ભરી તે.
કલમ નહીં ભરી દો માં.
કલમ વગર માનવું છે રીતે?
માને કેવી વસ્તી સાચું છે.
તારી વસ્તી કઈ રીતે માને?
વતન જને છે ને આવે.
વસ્તી માગે પૂરું કરી દે.
તો કાલ સવાર હું પ્રમાણમાં આખું પૂરું કરી દઈશ.
હા હા, બસ બરાબર.
આ 250 નું નિવેદ તારું પાકું, જા.
પાકું
બોલીને ધોણતી બંધ કરી દે, અમારે બીજું કઈ નહીં જોતું, જા. એ પેલું પ્રમાણ બરાબર ને ભુવા? હે, જે જેના ખોરીએ ધોણા એના છોકરાને બાયડી આગ લાંબુ ચાવ હતું. પૈ દીકરાના પ્રમાણ અમે પૈ માગવા બેહીએ તારી પાસે.
બરાબર. તમે સીધી કરી
બોલ એમ.
એટલે મારી પણ
બોલ ને, તને કા કોની શરમ હે?
તો કોણ ક્યાં કે તારા બીજું તાણે
એટલે માર ખાવાનું હોય.
ખાવું તારે.
તને શરમ હોય હે?
હે, તને શરમ હોય?
નહીં માને,
ખાવું તારે
કોઈની શરમ ના રાખી, તું તાર બોલી જા.
નહીં માને.
અરે બોલ ને,
માનશે શું કરા?
અરે માને કે ના માને એમને જોવાનું
હે
એમને જોવાનું, તું બોલ ને તમ તારે
પછી.
તો વશ કરવા તારે હે ને પછી ના માને તો હે
તારે તું તો તારા ઘરની વાત છે આ તો.
તને કહેવામાં શું વાંધો?
હે,
ખાલી નિવેદ બાર પાડ ને.
તાણે કહેવામાં તને શું વાંધો?
તારે તે બકરો ખાવો, તારે તે પાડો ખાવો, શું ખાવું હે?
હે હા એમ બરોબર.
હે, એકાદું તો બોલ. બુઢી શું કામ કરે? તાણે હે?
ફેરી ફેરી હું લે વાત કરે?
તાણે.
નહીં માને, નહીં માને, એમ જ કરી રહી છે.
બાડાને બાડું શું કરે ક્યાંય?
વાત અહીંયા જ લાંબી છે કે નહીં માને.
હા?
શું હાલ્યું?
આ તને ખાવા દો તો
શું આલ્યો?
વચન.
ભૂવો ના ખાતો તો એ ના ખાય.
નાખો પછી.
એ વાંધો પડે એટલે અનિવાર્ય સાચું નહીં આવતું.
આવતા પડે.
બતાવો અમુન.
મારું પેલું કાંઠું જબરું પાછું પડે, આ તો ખાતો નહીં નાખ નાખ.
કાઠું કાઠું પણ આને ચાંદનું એવું કહું હું.
ચારની અમારી વાત થઈ ગઈ તો.
આને મેં ચાંદનું કીધું કે આ કાઠું જ ખેલ ખેલ હ.
શું આલ્યું?
સાચી વાત.
નિવેદમાં કાઠું ખેલ ખેલી ગયું.
ભુવાજી તો કશું વાપરતો નહીં કાંઈ.
ઈશારો તો કરો હા, બતાવો થઈ ગયો.
વધાવો જ છે.
આભાર.
બોલ ના કરે, નાક નાક ના કરે, બોલી નાખ.
તું કે તું જે કહીશ ને હું કરીશ.
આનું ને આમ વેણાલું ના કરે, નાક નાક ના કરે, પછી ના વાત કરી, વાત કરી નાખ.
ઈ કે તાર કરવું પડશે. મોટો કરતો હોય ને તો ભલે રે ભાઈ, માતા નહીં. હે
આ બેઠો બામણો
તાણે પછી આ બામણ બેઠો ને જુઓ એ કાયદેસર યાર, માથે માથે દેવું પડે.
ઈ દઈને આવ્યો.
અને એના ઘરમાં તું બેઠું, એના ઘરમાં એ બેઠું બામણ.
હે હોય એવું તો સારું કહેવાય.
અને એ તો એમ કે માં તો શું કે મારું કામ કરી દે, એટલે દર 12 મહિને માગે તાલવા.
હજી દિવસ
નથી.
બ્રાહ્મણ હે.
ઈ ના કે
જે મારી ચામુંડ અહીંયા કેમ ઝાટકો વાગે તારે?
ના પડે તને.
અત્યાર સુધી કેમ તને શરમ આવતી હતી?
ભુવાન શરમ નહીં આવતી, વાપરતો નહીં એટલે.
હે? વાપરે નહીં તો ક્યાં જવાનું તારે?
ફોન થોડો કાલ લેવાનું.
અમે નોય હોય જવું પડશે.
ભુવન બાપને પ્રસાદ તો લેવી પડે, બાજરી રોટલો લઈને જવું પડે.
હે? અમે તો નોય હોય જવું પડશે. હોય શાંતિ.
બીજું કરની
આખા ઘરના લઈ જવાનું.
બીજું વાત.
પાક્કા નિવેદ ચાલુ.
એક કામ કરો, આપણે આડા દાડે મને ટાઈમ આલો તમે.
30 તારીખે સાંજે આવી જાઓ,
30 તારીખે. હા,
4-5 વાગે આવી જાઓ.
26 છે.
4-5 દાડા પછી મારે એક બેઠક સ્પેશિયલ, એમાં તમને ભેગા લઈ લઈશ.
મંગળવાર આવે.
મંગળવાર ના આવે,
બુધવાર આવે.
રોજ પાડજો ફરતો
બુધવાર કા ગુરુવાર આવે.
એવું નહીં આવે.
એ નહીં.
ના,
અને તો પિયાલા પીવા છે ને ઈ નહીં કે આપણાને.
બેઠક ફરતો દઈએ સાથે રોજ પાડજે.
હા.
બેઠક કરવાનું સાથે એટલે.